જય દ્વારકાધીશ, જય માતાજી, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છો? તો આજે એમાં એવું છે કે આજે છે ને વહેલા બધું કામ પતી ગયું, તો મને એમ થયું કે જો કે બધાની કોમેન્ટ જાજી આવતી હતી કે શિવાની બેન, તમે એકવાર બ્લોગ બનાવો, લાંબા વિડીયા નાખો. જો કે આપણે કોઈ દી બ્લોગ બનાવતા નથી, પણ બ્લોગ બનાવતા આપણને ફાવતું નથી, કેમ કે બ્લોગ કેવી રીતના બનાવો, કેમ કે બોલવામાં છે ને આપણાથી એવું બધું થાય નહીં. તો એ આપણે ટ્રાય કરીએ આજે કે ભાઈ તમે આ કન્ટિન્યુ આમાં રહેજો આજે બ્લોકમાં. જોઈએ કે જો મારું દૂધે વહી જાય, કેમ કે દૂધ ગરમ કરવા આપણે મૂક્યું હતું. જો તો આપણે ગેસ બંધ કરી દઈએ. દૂધ ગરમ થઈ ગયું છે. હવે આપણે રસોઈ વસોઈ બધું થઈ ગયું છે. વાસણ પડ્યા છે, હજુ વાસણ ઘસવાના છે, કેમ કે આજ પાણી વહેલા આવ્યું હતું તો કપડાં છે ને પહેલાં ધોઈ નાખ્યા. બધા કપડાં ધોઈ ગયા છે. આજ તો કપડાં ઝાઝા હતા, કેમ કે અમારે રોજ પાણી આવતું નથી, એટલે છે ને જ્યારે પાણી આવે ને એટલે આપણે કપડાં વાસણ બધું થઈ જાય ને પછી પાણી ક્યાં બહાર ભરવા જવું, એટલા માટે. હું બોલું, કેમ કે આજે આપણું કામ તો બધું થઈ ગયું છે ને આપણે નાહી ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. જોઈએ આપણે કેવો આજનો બ્લોગ જાય છે. જો તમને મારો બ્લોગ સારો લાગે તો પછી આપણે આગળ કંઈક બ્લોગ રોજનો ડેલી માટે આપણે રોજ બ્લોગ બનાવશું. તો એ બ્લોગ કેવો થાય છે, જો કે આપણે બ્લોગ ક્યારેય બનાવતા નથી ને આપણે વિડીયા તો બને જ છે, એ તો બધાને ખબર જ છે. હા, એ જ તે ને. એટલે છે ને જો કે આપણે વિડીયામાં બધું સારી ક્વોલિટી અને સારું બધું બને છે ને લાઈક કોમેન્ટ એ સારી આવે છે અને સપોર્ટ એ સારો કરતા રહેજો હજી. અને તમારા બધાના સપોર્ટ છે એટલે આટલા વીડિયો સારા જાય છે બધાય. અને વીડિયો કેવા લાગે છે તમને બધાને, કેવો ગમે છે તો મને કોમેન્ટ કરજો. ને કદાચ કંઈક વિડીયોમાં ફોલ્ટ હોય તો બી કોમેન્ટ કરજો. મારી ચેનલને આગળ વધારો યુટ્યુબ ફેમિલી. બસ તમને આટલું જ કહેવું છે. અને આજનો બસ આ બ્લોગ કેવો લાગે છે જરીક કોમેન્ટ કરજો. તો આપણે કાલથી રોજ ડેલી માટે રોજ સવારથી સાંજ સુધીનો આખો દિવસનો આપણે હું શું કરું છું, હું નહીં, આપણે ક્યાં જઈએ છીએ ક્યાં નહીં, બધું આપણે રેકોર્ડિંગ કરીને આપણે ડેલી વીડિયો મૂકશું. ને તમે કોમેન્ટ કરજો કે આપણે આ વીડિયો કેવો લાગ્યો. તો લાઈક કોમેન્ટ મારી ચેનલ શિવાની ખટાણા, તો તમને યુટ્યુબ ફેમિલીને બધાને ખબર જ છે. તો મારા વિડીયા અને આજનો આ બ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.